તો રાજકોટ શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે યુનિવર્સિટી રોડ, નાના મહુવામાં વરસાદ, જ્યારે યાજ્ઞિક રોડ, સાધુ વાસવાણી વિસ્તારમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. કાલાવડ રોડ સહિતના અનેક વિસ્તારોમાં વરસાદ વરસી રહ્યો છે. રાજકોટમાં સતત આ બીજો દિવસ છે કે જ્યાં વાદળછાયું વાતાવરણ બાદ વરસાદી માહોલ જામ્યો છે. ચોમાસાએ રહી રહીને મોડી મોડી એન્ટ્રી કરી છે મેઘરાજાએ, પરંતુ ભારે બફારા બાદ, ઉકળાટ બાદ શહેરીજનોને રાહત મળી છે ગરમીમાંથી.
હવામાન વિભાગની આગાહીના પગલે રાજકોટમાં પણ હવે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. આપ જે પ્રકારે દ્રશ્યો જોઈ રહ્યા છો તે નાના મવા વિસ્તાર બાજુના છે કે જ્યાં વરસાદી માહોલ જે છે તે જોવા મળી રહ્યો છે. રાજકોટના યુનિવર્સિટી રોડ, કાલાવડ રોડ, નાના મવા તેમજ યાજ્ઞિક રોડ સહિતના જે વિસ્તારો જે છે તેમની અંદર વરસાદ જે છે તે વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ અનેક વિસ્તારોની અંદર જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે બફારામાંથી લોકોને રાહત જે છે તે અત્યારે મળી રહી છે, કારણ કે જે પ્રકારે સૌરાષ્ટ્રની અંદર અલગ અલગ જે શહેરો આવેલા છે ત્યાં પણ વહેલી સવારથી અનેક જગ્યાએ વરસાદ જે છે તે વરસ્યો હતો, ત્યારે હવે રાજકોટમાં પણ ધીમી ધારે વરસાદ જે છે તે અત્યારે પડી રહ્યો છે અને લોકો જે છે તે ગરમીથી રાહત પણ મેળવી રહ્યા છે. સતત બીજા દિવસે આજે વરસાદ જે છે તે વરસી રહ્યો છે. મેઘરાજાના આગમન બાદ લોકોમાં પણ ખુશી જે છે તે ગરમીના કારણે જે ગરમી બફારો હતો તેમાંથી ક્યાંક ને ક્યાંક રાહત મળી રહી છે અને નાના મવા, યાજ્ઞિક રોડ સહિતના આજુબાજુના વિસ્તારોમાં પણ મેઘરાજા જે છે તે અત્યારે મન મૂકીને વરસી રહ્યા છે. કેમેરા પર્સન માધવ ભટ્ટ સાથે મયુર સરવૈયા, SandeshNews, રાજકોટ.